મહેમદાવાદમાં મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં રૂ.૨૬૭ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત સંપન્ન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પૂજ્ય રવિશંકર મહારાજની દિવ્ય ચેતના, આશીર્વાદ અને પ્રેરણાથી ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ શ્રમ, સેવા અને સાદગીના પ્રતીક રહ્યા છે. ઘસાઈને ઉજળા થઈએ, બીજાના ખપમાં આવીએ એ એમનું જીવન સૂત્ર હતું. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમાજના ગરીબ, વંચિત, છેવાડાના અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે પૂજ્ય રવિશંકર મહારાજના સૂત્રને ચરિતાર્થ કરી રહ્યા છે અને વડાપ્રધાનના ગરીબ કલ્યાણના અભિગમથી દેશમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે તેમ તેમણે ઉમેર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ગ્રોથ સેન્ટર વિસ્તારમાં વસતા લોકોને જુદા જુદા સામાજિક પ્રસંગો માટે આધુનિક સુવિધાસભર માળખું ઉપલબ્ધ થાય તે માટે રૂપિયા 20 કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ કર્યું, જેનું પૂજ્ય રવિશંકર મહારાજ હોલ તરીકે નામકરણ કરવામાં આવ્યું છે.